દાહોદ રેલ્વે સ્ટેશન ખાતે નિઝામુદ્દીન અગસ્ત ક્રાંતિ તેજસ રાજધાની સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેનનું સ્ટોપેજ આપવામાં આવ્યું દાહોદ રેલવે સ્ટેશન ખાતે નિઝામુદ્દીન અગત ક્રાંતિ તેજસ રાજધાની સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેનનું સ્ટોપેજ આપવામાં આવ્યું દાહોદના સરીજનો જેની વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે પૂરી થઈ દાહોદના લુકલાડીલા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભુના અથાગ પ્રયત્નો દ્વારા ટ્રેન નંબર બાર નવ પાંચ ત્રેપન

ઘણા વર્ષોથી દાહોદની જનતાની સુવિધા માટે ક્રાંતિ તેજસ રાજધાની ના સ્ટોપેજ માટે સતત રજૂઆતો દાહોદના સાંસદ દ્વારા કરવામાં આવી હતી અને હાલમાં છબ્બીસ પાંચ ના રોજ પ્રધાનમંત્રી જયારે દાહોદના પ્રવાસે આવેલા તે દરમિયાનમાં રેલવે મંત્રીશ્રી અશ્વિની વૈષ્ણવજીએ મહેન્દ્રજી આપીને ગયા હતા એમને આપેલું વચન